ઓમ નમો નારાયણ. Aru'z Kitchenમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવીશ પાલક પનીર.
આપણે પાલકને ધોઈને તપેલામાં લઈ લીધી છે. હવે એને આપણે ગેસ ઉપર બાફવા માટે રાખી દઈશું.
પાલક આપણી બફાઈ ગઈ છે. હવે એને આપણે આમાં કાઢી લઈશું. હવે એમાં થોડુંક ઠંડુ પાણી રેડી દઈશું, ઠંડુ થઈ જાય. આપણે આમાં આપણે પાલકની પ્યુરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે વઘાર કરશું. આમાં આપણે થોડુંક પાણી એડ કરીને રાખશું. કે પાલક તૈયાર. હવે ગેસ ઉપર તપેલું મૂક્યું છે, એમાં આપણે તેલ નાખવાનું છે. આપણે આમાં ખાલી લીલા મરચાં નાખવાના છે, લાલ મરચું નથી નાખવાનું. તેલ ગરમ થઈ ગયું, મરચાં એડ કરી દઈશું. મરચાં તળાઈ જાય એમાં ટમેટાની પ્યુરી નાખી દેવાની.
અને થોડી વાર પાકવા દેવાનું છે. એક ચમચી નમક એડ કરશું. આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું. આપણે આમાં ખાલી નમક જ નાખ્યું છે, બીજો કંઈ મસાલા નાખ્યા નથી. એ ચડી જાય એ ચડી જાય એટલે આમાં આપણે આ પ્યુરી એડ કરી દેવાની. એમાં થોડું પાણી એડ કરી દેવાનું, થોડી વાર ઉકળવા દેવાનું.
હવે ઉકળી જાય એટલે એમાં પનીર એડ કરી દેવાનું. ગેસને ધીમો કરી દેવાનો. હવે આપણે એને નીચે ઉતારી લઈ ને એક બાઉલમાં તૈયાર છે આપણું પાલક પનીર. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.